આ વખતની લોકસભાની ચૂંટણી પછી પહેલીવાર એવું બન્યું છે કે કોંગ્રેસ પાર્ટીના નેતાઓને આરામ નથી કરવો અને ભાજપના નેતાઓને આરામ કરવો છે પણ કરવા દે એમ નથી. આ વખતે એમના માટે એવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે, ક્યાંક વારંવાર એવા ન્યૂઝ સામે આવે છે કે જેના કારણે ક્યાંક ભાજપ ચિંતામાં પડતું હોય એ રીતે જોવા મળી રહ્યું છે. ગઈકાલે જે રીતે કુંવરજી બાવળિયા કે જેઓ કૃષિમંત્રી પણ રહી ચૂક્યા છે, એમના માટે ક્યાંક એમના સમાજે, કોળી સમાજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો કે એમને મુખ્યમંત્રી બનાવે. ક્યાંક એમની વાતો છે કે નીતિન પટેલની જગ્યા એમને આપવરાવે, ક્યાંક નાયબ મુખ્યમંત્રી બનાવે. એમનું નામ આગળ આવ્યું તો સામે ક્યાંક ઠાકોર સમાજે પણ પત્ર લખવાનું શરૂ કર્યું. એમને માંગ કરી કે અમારા સમાજમાં ક્યાંક અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, કેશાજી ચૌહાણ, દિલીપ દિલીપજી ઠાકોર, આ બધા સિલેક્ટેડ નેતાઓ છે, તો એવા નેતાઓને તમે મુખ્યમંત્રી બનાવો. એટલે ક્યાંક આ બધી જે માંગો છે તો સ્વાભાવિકપણે સામાજિક દ્રષ્ટિએ લોકોની પોતાની ઈચ્છાઓ હોતી હોય છે. ક્યાંક એમને પોતાના સમાજના નેતાઓ જોડે કંઈક એવી આશાઓ હોય છે, એના કારણે તેમની માંગ રહેલી હોય છે. પરંતુ ક્યાંક હવે અલ્પેશ ઠાકોરની જે વાત છે કે અલ્પેશ ઠાકોરને મુખ્યમંત્રી બનાવશે કે નહીં, જોકે આ બધી તો વાતો કાંક ખાલી પત્ર પૂરતી જ છે, પરંતુ લોકોમાં જે એક ઇમેજ બની જતી હોય છે કે અલ્પેશ ઠાકોર જેવા વ્યક્તિને મુખ્યમંત્રી બનાવવો જોઈએ, કેમ કે ક્યાંક એમનું એક આખું વર્ચસ્વ હોય છે. એકલા અલ્પેશ ઠાકોરની વાત નથી, પરંતુ ભાજપમાં ઘણા બધા એવા નેતાઓ છે, શંકરભાઈ ચૌધરી છે, અલ્પેશ ઠાકોર છે, ક્યાંક આવા એક મજબૂત ધુરંધર નેતાઓ છે કે એમને જો મુખ્યમંત્રી બનાવે તો ક્યાંક લોકોની આશા ઉપર ક્યાંક સારું એવું બની રહે. પરંતુ ભાજપ આવા નેતાઓને ક્યારે પણ મુખ્યમંત્રી નથી બનાવતી. ખાસ કરીને લોકોની જે માંગ છે કે અલ્પેશ ઠાકોરને મુખ્યમંત્રી બનાવે, પરંતુ કોઈ પણ સંજોગે ભાજપ જેવો પક્ષ એ અલ્પેશ ઠાકોરને મુખ્યમંત્રી ના જ બનાવે. એના પાછળનું કારણ છે કે અલ્પેશ ઠાકોર એક ધુરંધર નેતા કહી શકાય, એમના પાછળ એક પીઠબળ રહેલું છે અને જે પણ નેતા પાછળ જો પીઠબળ હોય છે એ નેતા ક્યારે પણ કોઈ પણ પાર્ટીનો મુખ્ય નથી બનવા દેતા. એના પાછળના અનેક કારણો જવાબદાર છે. શંકરભાઈ ચૌધરી હોય, અલ્પેશ ઠાકોર હોય, પુરુષોત્તમ રૂપાલા હોય, આ બધા જે અમુક જે ધુરંધર નેતાઓ છે, ભાજપમાં અનેક એવા સારા એવા નેતાઓ છે કે જેમના હાથમાં જો સારી એવી સત્તા આવે, કોઈક એવું સારું એવું મંત્રાલય આપવામાં આવે તો ક્યાંક એમનો વિકાસ થઈ શકે, ઘણું બધું બદલાવ આવી શકે એમ છે. પરંતુ એ લોકોને ક્યારેય ભાજપે એમને મોટા નહીં થવા દેતું, કેમ કે એમને જો મોટા કરે તો ક્યાંક ભાજપને જ પૂરી કરી દેવામાં આવતું હોય એ રીતની પરિસ્થિતિ ઊભી થઈ શકે એમ છે. આ એક ડર છે ને એના કારણે ભાજપ દર વખતે તમે જુઓ તો નરેન્દ્ર મોદીના પીએમ બન પ્રધાનમંત્રી બન્યા પછી આનંદીબેન પટેલને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, તો આનંદીબેન પટેલનું કામગીરી બહુ ખૂબ જ સારી જોવા મળી હતી અને ક્યાંક તેઓ સ્વતંત્ર રીતે એમને કામગીરી કરી હતી. પરંતુ જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત મોડેલ ઉપર આખો દેશમાં એમને ચર્ચાએ જોર પકડ્યું હતું, એમને ચલાવવું હતું, તો એના કારણે એમને ગુજરાતને પોતાનું એક સેફ ઝોન બનાવી રાખવા એમણે એક આખી ષડયંત્ર શરૂ કર્યા અને એના કારણે ગુજરાતમાં જ પોતાનો એક પોતે જ એક મજબૂત ચહેરો બનીને બેસી રહે એના માટે કોઈ અન્ય ચહેરાને તેમને મોટો ન થવા દીધો.
અને એના કારણે જ ક્યાંક એવી વાતો થતી હતી કે આનંદીબેન પટેલે જે રીતે રિઝાઇન કર્યું હતું, રાજીનામું આપ્યું હતું, એના પાછળના એવા કારણો સામે આવ્યા હતા કે ક્યાંક એમને સ્વતંત્ર રીતે નિર્ણય લેવા નથી આવતા. એટલે એટલે એના પછી જ્યારે એમને વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી બનાવ્યા. હવે વિજયભાઈ રૂપાણી કે જે એક વાણિયા સમાજમાંથી આવે છે, તો સ્વાભાવિકપણે એમનું કોઈ પણ એટલી વોટ બેંક નથી અને એક મજબૂત ચહેરો નહોતો, કશું જ નહોતું. રૂપા વિજયભાઈ રૂપાણી તો એટલું બધું બોલતા પણ નહોતું આવડતું, એમની સ્પીચો પણ સાંભળો તો હસી આવી જાય હોય. તો એમના કારણે ક્યાંક એવા નેતાને ખાલી એક શોભાના ગાંઠિયા બનીને બેસી રહે, ગુજરાતનો વિકાસ થાય કે ના થાય એમને કંઈ જ લેવા દેવા નહોતું, ખાલી એક શોભાનો ગાંઠિયો બનીને બેસી રહે અને અમારી સત્તા ચાલુ રહે. ભાજપ ત્રીસ વર્ષથી ગુજરાતમાં આજે શાસન કરે છે, એના પાછળનું કારણ જ એ છે કે એમણે કોઈ પણ એમના મંત્રાલયમાં અને મુખ્યમંત્રીના ચહેરાઓમાં કોઈ પણ એક સારો એવો મજબૂત ચહેરાને એમને મોટો નથી થવા દીધો કે નથી એમને મંત્રીપદ આપ્યું. એટલે એના કારણે ક્યાંક એક ગુજરાતમાં તમે જુઓ તો નરેન્દ્ર મોદીના નામે જ લોકો વોટ આપે છે અને એના કારણે જ આ ત્રીસ વર્ષથી પણ ભાજપ હજી સુધી રાજ કરે છે. પછી જે રીતે વિજયભાઈ રૂપાણી પછી ભૂપેન્દ્ર પટેલને જુઓ, હર્ષ સંઘવી જેવા નેતાઓને જુઓ, તો આખું જે મંત્રાલય છે એ જ ક્યાંક આખું શોભાના ગાંઠિયા બનેલું છે, કોઈ પણ જાતની પ્રવૃત્તિ નથી. અને એનું કારણ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના શાસનમાં તમે કોઈ પણ રાજ્યનો વિકાસ એટલો બધો નથી થતો, ઘણા બધા એવા કારણો સામે આવતા હોય છે. ગુજરાતમાં તો અઢળક આવ્યા છે. એટલે આ બધા જે કારણો છે કે ભાજપ કોઈ પણ એવો નેતા હશે કે જેમના પાછળ એક પ્રકારનું આખું પીઠબળ હશે, એવા નેતાને ક્યારે તેઓ મોટો થવા દેતા. શંકરભાઈ ચૌધરીની વાત કરું તો શંકરભાઈ ચૌધરીમાં પણ આ જ થયેલું છે કે હંમેશા શંકરભાઈ ચૌધરીને તો પાડવાનું જ કામ કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક આખું એમનું ઇન્ટરનલ પોલિટિક્સ. એટલે આ બધા જે નેતાઓ છે એમને મોટા નથી થવા દેતા, કેમ કે આ જો નેતાઓને માની લો કે થોડી વાર માટે પણ એ કદાચ એમને મુખ્યમંત્રી કે કોઈ એવું સારું મંત્રાલય જો આપી દેવામાં આવે તો અલ્પેશ ઠાકોર હોય કે પછી શંકરભાઈ ચૌધરી હોય કે પછી કોઈ અન્ય કોઈ નેતા હોય, એ નેતાઓ ભાજપને તરત જ પૂરી પણ કરી દેશે, કેમ કે એમના પાછળ જે આખું પીઠબળ છે એ પીઠબળ આખું મજબૂત બનાવી દેશે. એટલે આ બધી જ આખી એક જે ષડયંત્ર થતા હોય છે, આખી એક કપટ રમાતું હોય છે રાજનીતિના એક ખેલમાં, એના કારણે ક્યાંક મિડલ ક્લાસ હોય એ કચડાઈ જતો હોય છે. જોકે અલ્પેશ ઠાકોરને મુખ્યમંત્રી તો કદાચ નહીં જ બનાવે, પરંતુ જે રીતે બનાસકાંઠામાં આખી ભાજપની રાજનીતિ ફેલ ગઈ છે અને એના કારણે ક્યાંક ગેનીબેન જે રીતે જીતી ગયા છે, એટલે એના કારણે ક્યાંક હવે અલ્પેશ ઠાકોરને ગેનીબેનની સામે એક મજબૂત ચહેરો બનાવવા માટે કદાચ અલ્પેશ ઠાકોરને મંત્રી પદ આપશે એવું ક્યાંક જોવાઈ રહ્યું છે. અને એની કદાચ દિવાળી આસપાસ કદાચ મંત્રી પદનું આખું એક વિસર્જન થશે ને એમાં કદાચ અલ્પેશ ઠાકોરનો સમાવેશ થાય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે.